યુરોપ અને યુએસએ સહિત વિદેશોમાં ક્રિસમસ વેકેશનને કારણે અંકલેશ્વર સહિત ભરૂચ જિલ્લાના વિવિધ ઉદ્યોગોના આયાત નિકાસનું માળખું દામાદોડ બની જશે, તેમજ સ્થાનિક ઉદ્યોગોને રૂપિયા 500 કરોડનો આર્થિક ફટકો પડે તેવું અનુમાન છે. વિશ્વના આંતરરાષ્ટ્રીય બજારમાં આગામી ક્રિસમસના તહેવાર અંતર્ગત 2 મહિના સુધી છુટ્ટીઓની નોબત સર્જાઈ છે. યુરોપ, યુએસએ સહિત અન્ય મોટાભાગના દેશોમાં ક્રિસમસ વેકેશનને કારણે વૈશ્વિક ધંધા રોજગારની ચેઇન તૂટી જતી હોય છે. નવેમ્બર માસથી જ ત્યાંનો સમુદાય ધંધાકીય પ્રવૃત્તિઓ આગામી 2 માસ સુધી આટોપી દેતા હોય છે, જેની અસર ભારતીય ઉપરાંત મિડલ ઇસ્ટ દેશોના ઉદ્યોગ આલમને વર્તાય છે. ભરૂચ જિલ્લાની સાત જેટલી ઔદ્યોગિક વસાહતોના અનેક ફાર્મા, ડાઇઝ, પેસ્ટિસાઇડ સહિતના ઉદ્યોગોની આયાત નિકાસનું સમગ્ર માળખું ખોરંભે પડી જતું હોય છે. રો મટીરિયલની આયાત અટકી જતી હોય છે તો ફિનિશિંગ પ્રોડક્ટની નિકાસ અટકી જતી હોય છે, તો ધંધાકીય આર્થિક લેવડ દેવડના વ્યવહારો પણ હંગામી ધોરણે બંધ થઈ જતા હોય છે. એક અનુમાન મુજબ ભરૂચ જિલ્લાના ઉદ્યોગોના આ વેકેશનને પગલે અંદાજે રૂપિયા 500 કરોડનો આર્થિક વ્યવહારો ખોરંભે પડતા હોય છે. એક તરફ વિશ્વભરમાં આર્થિક મંદીની બોલબાલા, અનેક દેશોમાં યુદ્ધગ્રસ્ત માહોલ ઉપરાંત હવે ક્રિસમસ વેકેશનમાં છુટ્ટીનો માહોલ સ્થાનિક ઉદ્યોગો માટે વરુણીમાં મૂકનારો બની રહે છે.
હમણાં નાતાલ અને નવા વર્ષની રજાઓ વત્તા મંદીનો માહોલ હતો સ્મોલ અને મીડિયમ એન્ટરપ્રાઇઝીસ માટે. તો આ નવેમ્બર, એનું ઇફેક્ટ નવેમ્બર એન્ડથી જ ચાલુ થઈ જતી હોય છે નોર્મલી એક્સપોર્ટમાં અને ઇમ્પોર્ટમાં બધી જગ્યાએ. અને એને લીધે લગભગ 501 કરોડ રૂપિયા જેવું આ 2 મહિનાનું ટ્રેડ ડેફિસિટ થતી હોય છે. એટલું ટ્રેડમાં ઓછું સેલ્સ પરચેસ લોકો કરતા હોય છે નોર્મલી, because નાતાલ કે નવા વર્ષની રજાઓના દરમિયાન લોકો ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ બેઉના શિપમેન્ટને અટકાવતા હોય છે નોર્મલી.
ક્રિસમસનો મહિનો કહેવાય કે જે આ વર્ષનો એન્ડ ગણાય છે અંગ્રેજી મહિનાનો, જેના હિસાબે થઈને આપણે ત્યાં વ્યાપાર ઉદ્યોગમાં ચાલતા આયાત અને નિકાસ ઉપર ખૂબ મોટી અસર પડે છે. જેમ કે યુરોપિયન કન્ટ્રી, યુએસ કન્ટ્રી કે બીજા બધા જ કન્ટ્રીઓ અત્યારે આ ડિસેમ્બર એન્ડના હિસાબે થઈને કે નાતાલ અને ક્રિસમસના હિસાબે થઈને ઘણા બધા ઓર્ડર્સ બી એ લોકો અત્યારે આપેલા હોવા છતાં પણ ડિલિવરી માટે પણ પેન્ડિંગ કરે છે. પ્લસ આપણે નિકાસ કરેલા માલની સામેના પેમેન્ટો ડ્યુ થયા હોય એ પણ આપણને ડિલે થાય છે.